વિદ્યાર્થીઓ, હવે ધોરણ 7 વિષય ગુજરાતી પાઠ 13 ભમીએ ગુજરાતે દક્ષિણ ભણી પ્રવાસ લેખ છે એનો પ્રકાર અને તેના લેખક છે ચંદ્રવદન ચિમનલાલ મહેતા. હવે આપણે શબ્દ સમજૂતી જોઈશું આગળ પેજ નંબર 21 પર જોવા મળશે. ઘેરૈયા એટલે હોળી ખેલવા નીકળેલા, ગેલાણીઓ ઠીંગણો પણ વેગથી ચાલતો એક જાતનો બળદ, લોલ વિલોલ સૌંદર્ય, ત્રણ પ્રકારના નન્ના નર્મદ, નવલરામ અને નવલકથાકાર નર્મદ નંદશંકર મહેતા. આગ રેલમાં ભાંગેલું સન 1837માં મોટી આગથી ખુંવાર થયેલું, લૂંટ લૂંટાયેલું શિવાજી દ્વારા લૂંટાયેલું 1664માં. થર્મોપોલી ગ્રીક વાસીઓ ઉપર ઈરાન પર આક્રમણ કરેલું. અને ત્યાર પછી છે ફ્રાન્સીસિયા ફ્રાન્સના વતની, ખૂટો બેસાડવો, પાયો નાખવો, વેદ ડભોલી સિંગણાપુરી ત્રણ ગામના નામ, ઢેફાળો ઢેફા, હેરિયું બાકામાંથી છિદ્ર પડતું સૂર્યનું કિરણ, તેલ ધારાવત તેલ ધાર પાણી પડે તો અલગ રહે. રૂઢિપ્રયોગ ખૂટો બેસાડવો, પાયો નાખવો. ભાષા સજ્જતા, ભાષા સજ્જતાની અંદર વાક્ય છે હું ખોટો નથી કેમ સિદ્ધ કરું, તે સી વાત કરી, મારે શું કામ કરવાનું, તો કેમ, સી, શું જેવા પ્રશ્નથી પ્રશ્ન પૂછ્યો છે, વિશેષતા પ્રગટ કરી છે. આવા વિશેષણને પ્રશ્નવાચક વિશેષણ કહેવાય છે. હવે આપણે દેખીશું વિકલ્પો. સુરત શહેર કઈ નદીના કિનારે આવેલું છે? તાપી. લાકડીના પુલ આગળ જહાજમાં મક્કે હજ કરવા કોણ ગયું હતું? ઔરંગઝેબ. ભારતમાં થર્મોપોલીનું શહેર બારડોલી. ભીલ રાજાની મોલાત જોવા મળે છે રાજપીપળા. પાઠના પ્રારંભે આપેલા નકશા સવાલના જવાબ દેખીએ છે. તો કયા શહેરો આપેલા છે? અંકલેશ્વર, ભરૂચ, રાજપીપળા, સુરત, બારડોલી, કામરેજ, ડભોલી, સિંગણપુર, માંડવી, ભીમપુર, ડુમસ, હજીરા, સોનગઢ. તાપી નદીને કોની પુત્રી કહે છે? સૂર્યની. અંગ્રેજો ખૂટો ક્યાં બેસાડ્યો એટલે પાયો નાખ્યો. અકબરે ક્યાં પડાવ નાખ્યો? તાપી નદીના કાંઠે. સુરત શહેર કઈ કઈ પરદેશી જાતિ આવીને વસી? ફિરંગી, અંગ્રેજ, વલંદા, ફ્રેન્ચ, મોગલ. સ્વાધ્યાયના પ્રશ્નોત્તર. આ પાઠમાં આવતી કાવ્ય પંક્તિ લખો. તો મોજ શોખ ખાણી પીણી સુરતીલાલા સેલાણી વાડી ગાડી લાડીમાં કીધી જિંદગી ધૂળા સોનાની સુરત આ તે સહાલ વેદ ડભોલી સિંગણાપુર જતા આવતા થાય બપોર. પ્રશ્ન નંબર 2, મહાભારત સાથે સંકળાયેલા કયા સંદર્ભોનો ઉલ્લેખ છે? તો અહીં મહાભારત સાથે સંકળાયેલા ઉલ્લેખ કર્યો છે તો કુરુક્ષેત્રનું મેદાન, પાંડવોની ગુફા, ભીમની ગદા અને હેડમ્બા વન. આ પાઠમાં લેખકે નર્મદા નદી કયા વિશેષણો વાપર્યા છે? તો એના માટે મનમોહક, રમ્ય, ભવ્ય, સોહામણી, આહલાદક, સંતોની શિરછેદ, સામવેદના લોકોથી અલંકારેલી, અનસૂયા પરમસખી. તાપીનો સંગમનો મન મોર પમાડે એવો મનમોહક, રમ્ય, ભવ્ય, સોહામણી, આહલાદક તાપીનું સૌંદર્ય, સંતોની શિરછેદ, સામવેદ શ્લોકથી અલંકારાયેલી. આ પાઠમાં ઉદ્ગાર વાક્ય શોધીને લખો. તાપીનો સંગમ કેટલો મનમોહક છે. અહીં પણ કુરુક્ષેત્રનું મેદાન, જ્વાળામુખી કરે અગ્નિ ઉલટી નિશાનીઓ, અમને અમારે માટે શું શું નથી લાવ્યા. આ પાઠમાં આવતી કહેવતો વેદ ડભોલી સિંગણાપુર જતા આવતા થાય બપોર, આપણે બારણે પારકી લડાઈ. હવે છે જોડકા. સૂર્યની પુત્રી તાપી, ખારવા ખલાસી જગમશૂર ભીમપોર, ભારતનું થર્મોપોલી બારડોલી, ભૂતિયા ટેકરા માટે જાણીતું ડભોલી અને રાણી રૂપમતી જ્યારથી ગીરી અટારીએ ચડ્યા માંડવગઢ. પ્રશ્નવાચક વિશેષણ શોધીને લખવાના છે કે નર્મદા મૈયા પધારતા કેવા જાજલ્યમાન, તો કેવા. તમે અમારે કેવી જલેબી લાવ્યા, કેવી. સોનગઢ જંગલમાં કયા કયા વૃક્ષો છે, તો કયા કયા. કુરુક્ષેત્રના મેદાનને શું માનવું છે, તો શું. ત્યાર પછી છે પત્ર. હું તમને વાંચી સંભળાવું છું. પહેલાં તમારું સરનામું, પછી પૂજ્ય પિતાજી સાદર પ્રણામ. અમે દિવાળી વેકેશનમાં પાવાગઢ જવાનું આયોજન કર્યું છે. રજાઓ છે, મારી જવાની ઈચ્છા છે. પ્રવાસ પેટે 500 રૂપિયા ભરવાના છે. તમારી પરવાનગી હોય તો 500 રૂપિયા મોકલશો અને સંમતિપત્ર પણ મોકલશો. પછી બીજો પત્ર છે, શૈક્ષણિક પ્રવાસ જોડાયો, આ વિષયને અખબારી નોંધમાં તૈયાર કરો. તો તમને કીધું તો અખબારી નોંધ હોય તો તંત્રી આવે. તો તમારે પછી પેપરનું નામ, તમારું સરનામું, અખબારી નોંધમાં લોકપ્રિય દૈનિકમાં પ્રકાશિત બિડાણ અખબારી નોંધ, આપણો વિશ્વાસુ. પછી લખવાનું હેડિંગમાં સ્થાનિક સમાચાર છાપવાનો અખબાર નોંધ પ્રવાસ. પાવન ચોકડી આનંદપુરમાં આવેલા ગણેશ વિદ્યાલયના 40 બાળકો માઉન્ટ આબુ, અંબાજી જેવા સુંદર સ્થળો પ્રવાસ કરીને પાછા આવી ગયા. તો આ પ્રમાણે આ બે પ્રશ્નો છે. પાઠ આપણો અહીં અગાડી પૂરો થાય છે. દરેક વિદ્યાર્થીએ સારા અક્ષરે, સુવાચ્ય અક્ષરે આખો આ પાઠ તમારે ગુજરાતીની નોટની અંદર લખવાનો રહેશે. અસ્તુ.